એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, બનાસ નદીમાં લાઈવ તમે હાલમાં જોઈ રહ્યા છો કે બનાસ નદીમાં લાઈવ પાણી કેટલું આવે છે, કેટલું નહીં. હાલમાં નવી અપડેટ છે.
આ જૂના ડીસા પહોંચ્યું પહોંચ્યું કાલ પરમ દાડે
હાલમાં ટાઈમ થઈ ગયો છે છ વાગ્યાનો અને આ વીડિયો હવે બનાવ્યો છે, પણ હવે કાલે સુધી એમ કે વીડિયો હવે કે પાણી દાંતીવાડા ડેમમાં હાલમાં એક બારી ખોલેલી જ છે અને બીજું પાણી બંધ કરવામાં આવ્યું છે.
ને એકલા ફથરા આવે છે.
એટલે હવે જૂના ડીસા વીડીમાં અને બધે આગળ હવે પાણી આવવાની કોઈ હવે શક્યતા નથી, કેમ કે હજી કુપડના ખાડા મોટા મોટા પડ્યા છે, એટલે આબા કા આવવાની કોઈ સંભાવના નથી. કેમ કે પાણી બિલકુલ બંધ કરી નાખવાનું થોડુંક બાકી છે. હવે એ પણ ખાડા ભરાય ને છે. આગળ હવે વરસાદ વરસે તો રે કોક મેળ. જે ભાઈઓ અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આગળ શેર કરજો. જય માતાજી મિત્રો.